ગયા એટલે માવઠું પડી ગયું, ફોન આવે, ભાઈ અમારું આટલું નુકસાન થયું, ડાંગર આટલું, આ મકાઈ નુકસાન થયું, કેરો વળતર આલવાનું? વાર તે લાગે ને, સર્વે થાય અને એનો રિપોર્ટ આવે, સરકાર સુધી પહોંચે, કેબિનેટમાં મુકાય, પછી એનું બજેટ મંજૂર થાય. બધા જિલ્લાના રિપોર્ટ મંગાડી અને દરેક ખેડૂતના ખેતરમાં કેટલું નુકસાન થયું, અગાઉનું નુકસાન ન થયું નહીં, બે દિવસમાં જેટલો વરસાદ પડ્યો ને એ જ નુકસાન થયું એનો જ રિપોર્ટ મંગાડ્યો. ડાંગર હોય, દરેક સોયાબીન હોય, મગફળી હોય, એ નુકસાનનો તાત્કાલિક રિપોર્ટ મંગાડી અને સરકારની અંદર કેબિન કેબિનેટની અંદર દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતના ખાતામાં નાખવાનું આ સરકારે કામ કર્યું.
કમોસમી વરસાદ આવ્યો એટલે બધા ખેડૂતો મને ફોન કર કર કરે છે અને કહે છે કે ભાઈ અમને નુકસાન થયું, સરકાર ક્યારે આવશે, સરકાર ક્યારે આવશે? પરંતુ વાર તો લાગે ને. આ શબ્દો હાલ જ બનેલા મંત્રી રમેશ કટારાના છે અને ramesh katara દ્વારા આ વાતને લઈ અને એક નિવેદન આપવામાં આવ્યું છે અને ખેડૂતોને સહાયને લઈને પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. આમ તો ramesh katara આપણને અનેકવાર બોલતા જોવા મળે છે. રમેશ કટારાના પહેલા ચર્ચામાં આવ્યા હતા કારણ કે તેઓ chaitar vasava અને આમ આદમી પાર્ટી પર જોવા મળ્યા હતા અને હવે ફરી એકવાર એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે કોઈના વાણે લાગતા નહીં, એટલે ક્યાંક ને ક્યાંક એમની ભાષામાં એવું કહેવામાં આવ્યું કે કોઈ આપણને ગેરમાર્ગે દોરી ના જાય. આ તમામ બાબતને લઈ અને વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને બધાને ખબર છે કે ખેડૂતોને હાલ ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે ભારે નુકસાન થયું. ખેડૂતો ક્યાંક ને ક્યાંક સરકાર પાસે એવી આશા રાખી રહ્યા હતા કે તેમને સહાય મળશે, જલ્દીથી જલ્દી તેમના ખાતામાં સરકાર ડાયરેક્ટ પૈસા નાખી દેશે, તંત્ર પૈસા નાખી દેશે. પરંતુ મંત્રીઓ શું કરી રહ્યા છે? ભાજપના મંત્રીઓને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ભાજપના એક મંત્રી નરેશ પટેલ આપણને ખેડૂતના ખેતરમાં જતા જોવા મળ્યા અને ત્યારબાદ ખેડૂતનો પલળેલો પાક કે જે એની આખા સિઝનની ક્યાંક ને ક્યાંક મહેનત હશે એને જોઈ અને એવું બોલતા જોવા મળ્યા કે આમાંથી તો વાસ આવે છે. હવે આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી હતી અને હવે રમેશ કટારાનું એક નિવેદન આપવામાં આવ્યું છે, જે મંત્રી છે, અને એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે વાર તો લાગે, સર્વે થાય, રિપોર્ટ આવે, રિપોર્ટમાં શું આવ્યું ત્યારબાદ વાર તો લાગે, પછી સહાય આપવામાં આવે. લોકો તમને રજૂઆત કરી રહ્યા છે તો લોકો તમને એટલા માટે રજૂઆત કરી રહ્યા છે કારણ કે લોકોને તમારાથી આશા છે અને તમે ત્યાંના મંત્રી છો. અહીંયામાં વધુમાં ramesh katara દ્વારા એવું કહેવામાં આવ્યું કે સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, ખેડૂતોને પૈસા પણ મળી રહ્યા છે અને કોઈના વાહણે લાગતા નહીં, હજુ આગામી સમયમાં પૈસા બીજા પણ મળી જશે એવી વાત કરવામાં આવી. વધુમાં સમગ્ર બાબતને લઈ અને ramesh katara દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ને માવઠું પડી ગયું, ફોન આવે, ભાઈ અમારું આટલું નુકસાન થયું, ડાંગર આટલું, આ મકાઈ નુકસાન થયું, કેરો વળતર આલવાનું? ભારતે લાગે ને સર્વે થાય અને એનો રિપોર્ટ આવે, સરકાર સુધી પહોંચે, કેબિનેટમાં મુકાય, પછી એનું બજેટ મંજૂર થાય. બધા જિલ્લાના રિપોર્ટ મંગાડી અને દરેક ખેડૂતના ખેતરમાં કેટલું નુકસાન થયું, અગાઉનું નુકસાન ન થયું નહીં, બે દિવસમાં જેટલો વરસાદ પડ્યો ને એ જ નુકસાન થયું એનો જ રિપોર્ટ મંગાડ્યો. ડાંગર હોય, દરેક સોયાબીન હોય, મગફળી હોય, એ નુકસાનનો તાત્કાલિક રિપોર્ટ મંગાડી અને સરકારની અંદર કેબિન કેબિનેટની અંદર દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતના ખાતામાં નાખવાનું આ સરકારે કામ કર્યું અને બધાને મળવાના મિત્રો. એટલા માટે તમને કહેવા આવ્યા હે કે મિત્રો, આપણી સરકાર આપણી મા બાપ હે. મોદી સાહેબ બધા ડોહા ડોહીને પાળી રહ્યા હે, ખેડૂતોને પાળી રહ્યા હે, એમના ખાતામાં પૈસા નાખવાના, હજુ સુધા વધારો કરવાનો હે. પણ અહીંયા પેલા વાયદે લાગતા નહીં ને તે અહીંયા મિત્રો એ તમારે ખોટા માર્ગે દોરાવે હે. પણ આ તો બધાને કંઈક બાલ ભૂલ થાય તે જય રામજી.
અહીંયા રમેશ કટારાને માત્ર ને માત્ર એટલું જ કહેવું છે કે રમેશભાઈ, તમે તમારા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક કામ નથી કર્યા આટલા વર્ષોથી, એટલે હવે લોકો તમારી સામે સવાલો ઊભા કરી રહ્યા છે. આના પહેલા આપણને Ramesh Katara એકવાર ચૈતર વસાવાને લઈને પણ બોલતા જોવા મળ્યા હતા કે આ બહારવાળા આવી અને અહીંયા ક્યાંક ને ક્યાંક આપણને હેરાન કરી રહ્યા છે, ઝાડુનું કોઈ અસ્તિત્વ નથી, આ લોકોના વાહણે નહીં લાગતા, એટલે કે ચૈતર વસાવા પર પણ આકરા પ્રહાર કરતા જોવા મળ્યા હતા. રમેશભાઈને અમે એવું અહીંયા એવું કહેવા માંગીએ છીએ કે રમેશભાઈ, એ લોકો તમારા વિસ્તારમાં આવે છે, ચૈતર વસાવા ત્યાં આવે છે કારણ કે તમારા વિસ્તારના લોકો એમને રજૂઆત કરી રહ્યા છે. એમને એટલા માટે રજૂઆત કરી રહ્યા છે કારણ કે તમારા જવાબ આવા હોય છે, તમે લોકોનું સાંભળતા નથી, એ લોકોને ક્યાંક ને ક્યાંક એમની વાહરે નથી જતા, પરંતુ તમારા દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે અરે ભાઈ, વાર તો લાગે, સર્વે થાય, રિપોર્ટ આવે પછી સહાય મળશે. તમે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને સીધી વાત એવી નથી કરી શકતા કે તમને સરકાર દ્વારા પૈસા આપવામાં જ આવશે. આ તમામ બાબતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.